અમરેલી જિલ્લાના જાફરાબાદના દરિયાઈ વિસ્તારમાં અચાનક ઘટેલી અકસ્માતને કારણે એક માછીમારના જીવને જોખમમાં નાખનારી ઘટના સામે આવી છે. મહેશ્વરી સાગર નામની બોટ પર કામ કરતા ખલાસી ભીખુ નારણભાઈને ગંભીર ઈજા થતા કોસ્ટગાર્ડની ઝડપી કાર્યવાહીથી તેમને તાત્કાલિક બચાવી લેવાયા હતા. ઘટના દરિયામાંથી લગભગ 60 નોટિકલ માઇલ દૂર બની હતી, કે જે કોસ્ટલ વિસ્તારથી નોંધપાત્ર અંતર છે. સ્થાનિક માછીમાર સમુદાય મુજબ મહેશ્વરી સાગર બોટ પર માછલી પકડવાની કાર્યવાહી દરમિયાન અચાનક એક મિકેનિકલ ખામીને કારણે ભીખુ નારણભાઈને ભારે ઈજા થઈ. તેમની કમર અને પગમાં ગંભીર આઘાત થતા બોટના કેપ્ટન અને સાથીઓએ તાત્કાલિક કોસ્ટગાર્ડને સંદેશ મોકલ્યો. જાફરાબાદ કોસ્ટગાર્ડ સ્ટેશનની ટીમે ઝડપથી પ્રતિસાદ આપતા રેસ્ક્યુ હેલિકોપ્ટર અને પેટ્રોલિંગ વોરશિપ દ્વારા સ્થળ પર પહોંચી અને આ કાર્યવાહીમાં લગભગ 2 કલાકનો સમય લાગ્યો, જેમાં કોસ્ટગાર્ડના મેડિકલ ટીમે દરિયામાં જ પ્રાથમિક ઉપચાર આપ્યા. ઈજાગ્રસ્ત ભીખુને સ્થિર કર્યા પછી કોસ્ટગાર્ડે તેમને વધુ સારવાર અર્થે જાફરાબાદના દરિયાઈ કાંઠે ખસેડી દીધા. અહીંથી તેમને સીધા અમરેલી જિલ્લા હોસ્પિટલ ખસેડવામાં આવ્યા, જ્યાં તબીબી વિભાગે તેમની સ્થિતિને ગંભીર જણાવી છે. પરિવારજનોને સ્થાનિક માછીમાર સંઘે કોસ્ટગાર્ડની પ્રશંસા કરી છે, કહ્યું કે આવી ઝડપી કાર્યવાહીએ અનેક જીવનો બચાવ્યા છે. એટલે કે આ ઘટના દરિયાઈ માછીમારીની જોખમી પ્રકૃતિ પર પુનઃવિચાર કરવા મજબૂર કરે છે. અધિકારીઓએ જણાવ્યું કે દરિયાઈ વિસ્તારમાં બોટની સુરક્ષા અને તાત્કાલિક મદદ માટે વધુ સુધારણા જરૂરી છે. માછીમાર સમુદાયે સાવચેતી અપનાવવાનું અપીલ કરી છે. Bureau report, CN24 news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.